વલસાડમાં વિવિધ પોલીસ મથકોમાં ફરજ બજાવતા એકસો પાંચ પોલીસ જવાનોની બઢતી આપવાની જાહેરાત કરવામાં આવી છે. ચોત્રીસ પોલીસ કોન્સ્ટેબલને પ્રમોશન આપીને હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી, જ્યારે ત્રીસ હેડ કોન્સ્ટેબલને એએસઆઈ તરીકે બઢતી આપવાની જાહેરાત કરવામાં આવી હતી. આ સાથે જ પોલીસ વિભાગમાં દસ અને બાર વર્ષથી ફરજ બજાવતા ત્રેવીસ પોલીસ જવાનોને પ્રથમ વખતનો મળવાપાત્ર ઉચ્ચતર પગાર તથા વીસ અને ચોવીસ વર્ષ સુધી ફરજ નિભાવનાર અઢાર કર્મચારીઓને દ્વિતીય પગાર વધારાની મંજૂરી અપાતા પોલીસ કર્મચારીઓમાં આનંદની લાગણી ફરી વળી હતી.
માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ, માન્ય ડીજીપી શ્રી વિકાસ સાહેબ સાહેબના માર્ગદર્શન હેઠળ, રેન્જ આઈજી શ્રી પ્રેમવીરસિંહ સાહેબની સૂચનાથી તમામ પોલીસ બેડાના જે કર્મચારીઓ છે એમાં ચોસઠ જેટલા લોકોને પ્રમોશનથી નવાજવામાં આવ્યા છે અને એકતાલીસ જેટલા લોકોને ઉચ્ચતર પગાર ધોરણ આપવામાં આવ્યું છે. Head constable to A S I, police constable to head constable, mount જે ડ્રાઈવર છે હેડ કોન્સ્ટેબલ એમાંથી ડ્રાઈવર એએસઆઈ અને સાથે સાથે જે લોકોએ દસ વર્ષ, બાર વર્ષ, વીસ વર્ષ અને ચોવીસ વર્ષ નોકરીના પૂર્ણ કર્યા છે એવા તમામ લોકોને ઉચ્ચતર પગાર ધોરણથી નવાજવામાં આવ્યા છે.